નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Morbi Updateમાં. હું છું વિપુલ પ્રજાપતિ. આજે ગુરુ પૂર્ણિમા દિવસે એટલે ગુરુને પૂજન કરવાનો દિવસ. ત્યારે આજે ગુરુ પૂર્ણિમા નિમિત્તે Morbiના રામધન આશ્રમ ખાતે આવેલા છે, જ્યાં અત્યારે બપોરના મહાપ્રસાદની જે છે તે તૈયારીઓ થઈ રહી છે. તમે જોઈ શકો છો કે અત્યારથી જે દાળ ભાત શાક જે છે સહિતની જે વાનગીઓ છે બનાવવા માટેની તૈયારીઓ અત્યારે અહીંયા થઈ રહી છે. અને અત્યારે ગુરુ પૂર્ણિમાના જે છે અહીંયા તમે રસોઈ પણ જે છે તમે જોઈ શકો છો કે સવારથી જ આજ રસોઈ બનાવવાનું ચાલુ છે અને મહાપ્રસાદ સહિતના કાર્યક્રમ પણ છે. ત્યારે અહીંયા ગુરુ પૂર્ણિમાની ઉજવણી પણ અહીંયા કરવામાં આવી રહી છે. મોટી સંખ્યામાં ભક્તો જે છે તે ગુરુજીનું પૂજન કરી અને ધન્યતા અનુભવે છે. તેમને શાલ ઓઢાડી પગે લાગીને કરી છે. ત્યારે અહીંયા જે માતાજીના ભાવેશ્વરી માતાજીના ગુરુઓ છે તેનું સૌ પ્રથમ તેમનું પૂજન કરવામાં આવ્યું અને ત્યાર પછી જે છે તે ભક્તો દ્વારા માતાજીનું પૂજન કરવામાં આવ્યું છે. ત્યારે મોટી સંખ્યામાં ભાવિક ભક્તો પણ જે છે તે અહીંયા આવી ગયા છે અને હજી પણ ઘણા બધા ભક્તો આવી રહ્યા છે. એટલે આવી રીતે તમે જોઈ શકો છો કે પૂજન કરવામાં અત્યારે આવી રહ્યું છે. માતાજીનું અત્યારે પૂજન થઈ રહ્યું છે. માતાજીનું અત્યારે અહીંયા પૂજન થઈ રહ્યું છે અને કંઠી બાંધી તમે જોવો છો, કંઠી આપી. આ ઓલી બાજુ છે રત્નેશ્વરી દેવી જે માતાજી છે તેમનું પણ પૂજન કરવામાં આવી રહ્યું છે. સદાય કૃપા વરસાતા રહો તેવા આશીર્વાદ જે છે આપે એવી ગુરુને પ્રાર્થના કરવામાં આવી રહી છે. શ્રીફળ હાર સહિતના જે છે ત્યારે આપણે માતાજી પાસેથી જાણીશું. જય ગુરુદેવ. આજે ગુરુ પૂર્ણિમા છે, કેવી રીતે ઉજવણી છે, શું કાંઈ?
આજે ગુરુ પૂર્ણિમા નિમિત્તે બધા જે ભક્તો છે તે પોતાના ગુરુ પ્રત્યે સદભાવના વ્યક્ત કરવા આવે છે. આજના દિવસે મારે એ જ કહેવાનું કે જેની પાસેથી તમે કંઈક જાણવા મળે એ લોકોને તમારા ગુરુ તરીકે માનો. સદગુરુ અને ગુરુમાં બંનેમાં ફેર હોય છે. તો ગુરુની ફરજ છે શિષ્યને સાચો માર્ગ બતાવવાનો, અને શિષ્યની ફરજ છે, તમારો જગતનો પેલો ગુરુ હોય તો તમારી મા છે, જગતનો સાચો ગુરુ એની મા છે. તો માતા પિતા અને વડીલ પ્રત્યે સદભાવના વ્યક્ત કરવી એ જ સદગુરુનું સાચું ઋણ છે.
ખૂબ સરસ અહીંયા જે રામધૂન પ્રભુ જે છે ઉજવણી કરવામાં આવી રહી છે. ત્યારે અહીંયા ભજન પણ અહીંયા ચાલી રહ્યા છે. તમે ભજન પણ જે છે તો અહીંયા ભજન, ભોજન અને ભક્તિનો ત્રિવેણી સંગમ જે છે આજે ગુરુ પૂર્ણિમા નિમિત્તે થઈ રહ્યા છે. ત્યારે આપણે માતાજી છે, જય સિયારામ. આજે ગુરુ પૂર્ણિમા છે, શું કહેશો ભક્તોને?
આજના પાવન ગુરુ પૂર્ણિમાના અવસરે સૌપ્રથમ તો ગુરુ મહારાજના ચરણોમાં વંદન, અને ગુરુની કૃપા ઉતરી જાય તો કાચના મોતી હીરા બની જાય અને સંતો છે એ ભવસાગરથી પાર ઉતારી દે છે અને ગુરુ છે એ આપણને ભવસાગરથી પાર ઉતારતા હોય તો સૌના જીવનમાં ગુરુ મહારાજના આશીર્વાદ ઉતરે એવી ગુરુ મહારાજને પ્રાર્થના. જય સિયારામ.
જય સિયારામ. સાથે જે છે તે આ ગુરુ પૂર્ણિમાની આવી રીતે ભક્તિ, ભોજન અને ભજનના ત્રિવેણી સંગમ સાથે આ ગુરુ પૂર્ણિમાની ઉજવણી રામધન આશ્રમ ખાતે અત્યારે કરવામાં આવી રહી છે. નવી અપડેટ સાથે ફરીથી મળીશું, ત્યાં સુધી જોડાઈ રહેજો Morbi Update સાથે. ખૂબ ખૂબ આભાર.